હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મીએ મૂકી દીધી છે છાશ અને ચા પીએ છે. ખા મમ્મી.
જય માતાજી, હર હર મહાદેવ, કેમ છો? હા, હાલો ચા પાણી પીવા.
તો ચાલો ચાય પી લઈ, પછી મળીએ બ્લોગમાં. ગાય દોવા પણ જવાનું છે અને છાશ મૂકી દીધી છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આવે ને. હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, મસ્ત મજાની કોયલ બોલે છે ને આજ થોડું ઠંડુ વાતાવરણ છે તો આપણા માટે સારું છે કે થોડી ગરમી પણ ઓછી થઈ છે એટલે.
આજે થોડો ઠંડો પવન છે અને સારો છે, એમ હવા આવે છે અત્યારમાં. ન તો સવારના પોરમાં ગરમી પણ એટલી થાય, પણ આજે એટલી ગરમી નથી, તો સારું કહેવાય. નાઇટ ડ્રેસ પહેરીને આપણે, નકર તો એવું થાય સવારના ઉઠીએ તો એવું થાય કે આ તો મસ્ત પવન છે, વરસાદ જેવું થઈ ગયું છે, સારું છે. જવા દે. ઉમા ખા છે ઉમા. હે, એટલી વારમાં આવું ખાઈ ગયું.
તો ખાવાનું એક વાટકો આખો રાખો.
અડધી થેલી નાખી એટલે આપણે મારે કા એવું. હે, તને તો શું હોય, તું તો પછી મને મરાવે, મને મારે.
એક આવડો વાટકો,
વરસ દીનો થઈ ગયો, 2 વરસ
આવડો વાટકો વચ્ચે
એમાં વરસ 2 વરસનો છે. લે જાવ નથી. ઈ વરસ ઓ હલે હાલ હાલ લે ખંજવાળ કરે હે. બસ, તું મને મારીશ ને? હમ હમ તું મને મારીશ ને? લા હોય તો નીકળે ને, પૂરી થઈ હમ
જરા જરા જરા
અલે બે હાથે દબાવ વચ્ચે. ગુમસુમ ગુમસુમ રહેને વાલી અપને સે નજરિયા હૈ. થયું છે કાંઈ? હે, એમાં જેમાં હોય ને એમાં જ લગાવે,
એમાં છે
આમ આમ ઘસવાનું.
આ ગોહાણ છે.
ગુમસુમ ગુમસુમ રહેને વાલી અપને સે થઈ ગયું. હા, આ થેલી જ લઈ લે. આ એક છે ને મને મારે છે એટલે એને બે લઈ લો. કરસી અને ડોલ. ધીરે ધીરે પેલા ડોલ ઉપર દબાવ, પછી કઈ મારશે ને હવે તો. તો ચાલો, ગાય માટેથી મિલ્ક લઈ આવ્યા છીએ. મિલ્ક મતલબ દૂધ. એક કરસીઓ અને થોડું ડોલમાં છે, જોઈ શકો છો. બસ આટલું જ મિલ્ક આજે આપ્યું છે અને બાકી બધા સૂતા છે, જોઈ શકો છો. એક અહીંયા સૂતું છે, મોટા ભાઈ અહીંયા બારે સૂતા છે ને મમ્મી હવે હાલ હાલ હે હટ, પણ અઘો જા તો અહીં છોડું ને તો છાણ છાણ બાજુ તો ટીપ પણ ખાઈ જશે.
ભલે માલિશ તો કરવી.
તો ચાલો, મમ્મી વાછડાને છોડી મૂક્યો છે અને એને દૂધ પાય છે, ખાઈએ છે ને દૂધ પાય બે જ. ફોનની હાલત સાવ ખરાબ થઈ ગઈ. છાણ છાણ. ગુમસુમ ગુમસુમ આપણે તડકામાં જઈને એકદમ કાળા થઈ ગયા છે, બેકાર સાવ. એ પાર્લરનું શીખી લેશી તો આપણી હાલત ખરાબ થવાની જ છે. આપણે પેલા આપણા ઉપર જ આજમાવશું. યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, મારી મમ્મી બનાવી રહી છે છાશ. છાશને પણ માખણ કરનું કા મમ્મી?
હાલો માખણ ખાવા.
ચાલો માખણ ખાવા. જોઈ શકો છો, મસ્ત મસ્ત માખણ બની ગયું છે. મેરી મમ્મી બનાવે છે માખણ. તો ચાલો માખણ ખાઈ લો. હલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 7:20 થઈ ગઈ છે અને થોડું ઘણું કામ પણ થઈ ગયું છે અને આપણે બસ હવે થોડીક વાર બેસી, પવન આવે, મિનિટ ટેલીશું, પછી બેસીશું, પછી કામ કરીશું અને કાંઈ નહીં, બસ આજનો દિવસ આમ ભાગદોડમાં જશે. એક કામ મૂકીને બીજું કામ, બીજું કામ મૂકીને ત્રીજું કામ. તો ચાલો, બાય બાય. અમારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયો છે 1 અને અમે બેસી ગયા છે જમવા. તો મમ્મીએ બનાવ્યું છે મગનું શાક અને સંભારો, દાળ ભાત. દાળ નહીં એટલે મગનું શાક બનાવ્યું છે અને કોબીનો સંભારો અને કાચું સલાડ.
અને આ છે સંભારો અને આ છે મગ અને બસ આ છે મારી થાળી. તો અમે મમ્મી જમવા બેસી ગયા કામાં.
હલો જમવા.
તો હાલો જમવા. જોઈ શકો છો, અમે જમવા બેસી ગયા છે. બપોરના વાગી ગયો છે 1. ચાલો બાય. હું તો આવશે, હે આવશે. નહીં મળે ક્યાં? કાલે અમે અહીંયા સુધી હાલીને આવ્યા.
તમને તો મૂકવાની મને 2 વાગ્યાનું કીધું ભાઈ ગઈ.
હું રોજ
આપણે ગાડી જરૂર છે.
સાચી વાત. મારી મમ્મી હમણાં જ કહેતી હતી કે સ્કૂટી લઈ લે.
એક્ટિવા લઈ લે, સાચી વાત.
મને આવડતી નથી, તો વાત લઈ લઉં લે.
શીખી લેવે.
બીક લાગે મને પણ.
હું રોજી બે આવી શકું.
હા, એ વાત સાચી. મારી મમ્મી હમણાં જ મારા પાસે કીધી કે જૂની હોય ને એવી તો લઈ લઈ, વાડીનાર સુધી આવે.
અરે લેવી છે જૂની આવે મળી જાય.
બેટરી વાળી હોય તો હાલે.
બેટરી વાળી મોંઘી.
જૂનામાં હોય ને આપણે પેલું પેટ્રોલ કરતા હેલી પડે, ઘરે ચાર્જિંગ કરી લેવાનું મફત. જોઈ હજી કેટલા 2 મહિના આવવાનું જ છે હવે.
કેટલા મહિના જીવાનું તમારે?
બે અમારે? હા, 15 નહીં, ઓલી 15.
તમારે હવે ચાલુ છે.
અમારે હજી આઈબ્રોનું ચાલુ થયું છે. તમારે લગભગ વહેલું પૂરું થઈ જાય.
અમારે એક મહિનો થઈ આવા આવ્યો.
હા, તો પછી અમારે હજી 15 દી થયા. 15 તારીખ આવશે તો 15 દી થશે લગભગ. 15 તારીખથી અમને સ્ટાર્ટ કરાવ્યું. હજી તો અમારે ફોર્મનું જ હાલે છે, કોઈ ના આવ્યા હોય એને ફોર્મ ભરવા. હા, જાશે જો. હા, તો હોય જ ને.
જગ્યા હે તો
હે,
એટલે
કાલ તો અમને તરત જડી ગયો મને રોજી.
અરે મારી જાય સારું
અહીંયા જ ઊભો તો બે બાઈ હતી. આ નહીં જાય પડ્યો અહીંયા.
ભાઈ
ત્રણ જણા છે અહીંયા.
કે ભાઈ આમ હમણાં જ આવીએ 7 જણ
સાત કોણ હતું?
હું ખબર સાત ને જતી એક સપનમ ખુશી ગીતા ને મહેશ રિયા 6 હતા.
હા, છ.
કોણ ઓલા ભાઈ પૂછી હાલો ને બેસવાનું તો છે બેસા.
હા, એ મૂકી જા.
હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમારે એકદમ પવન છે બહુ અને એક ઝાડ પણ અમારે પડી ગયું છે, જોઈ શકો છો. ત્યાંથી પડી ગયું છે, ખબર નહીં કેવી રીતના પડી ગયું. મમ્મીને અમે લાઈવ કરતા હતા તો પડવા જ હતું, બસ આટલું રહી ગયું છે. જોઈ શકો છો બહુ મોટું ઝાડ છે પણ પડી ગયું છે. પવન એકદમ છે, આજે બહુ પવન છે એટલે પડી ગયું છે. તો મમ્મી પાડે છે ને, આમ તો સાવ પડી જ ગયું છે, હવે બારે ફેંકવાનું છે. તો આપણે ડેલો ખોલીએ પછી બારે ફેંકી આવશે. અને આજે એકદમ સરસ પવન છે, જોઈ શકો છો તમે. હે હાલો કઈ નીકળો. તો હવે શું કરવાનું? કાપ જોઉં બેઠી બેઠી. કઈ કાપવાનું? આવી ગયું, આવી ગયું, આવી ગયું. મંજુ બાબાઈ.
એટલે હું ખબર છે
પેલા આઈ આવે ને બિચારી જો કેટલા સરસ. ઓ બાપ રે,
નીકળી આવે તો નાખ્યો જો એટલે આમ કાપે હાથે લાલ થઈ જાય.
એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમારું ઝાડું પડી ગયું,
હજી એક જાંબુ, હજી એક જાંબુ જ નડે છે.
પણ શું કરીએ હવે, પવન છે ને, આ ઝાડ નહીં કામ પવન નહીં. હા,
બધે નો હે ઉકળામાં નાખે માથે.
ખબર એના
ક્યાં આવી?
કોને કીધું તમને? કોને જાવ તો કઈ
હા,
હા, સારું થયું. દીપાઈ
બી મજા હે આપણે.
હે દીપો હવે કેમ પાસ
તારું જાંબુ હજી જો મારે હવે શેમાં હાથ કરી આમાં હલવાઈ ગયો
તો કેમ ન થાય? મૂકતો બાંધું
આમાં હલવા
એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમારું ઝાડવું પડી ગયું છે તો હવે એને કાઢીને બહાર ફેંકવું પડશે. પવન પણ એકદમ છે તો ઝાડવું પડી ગયું છે. કાલથી તડકો બેસાશે નહીં અહીંયા, નહીં માં? જોઈ શકો છો કેવી રીતના પડ્યું છે એ ખબર નથી, ડાળ ભાંગી ગઈ છે કે શું છે. અહીંયાથી આખી ડાળ જ નીકળી ગઈ છે આ, હવે પણ નીકળતી એ નથી. મારા જેવી તો હશે ને અહીંયાથી ભાંગી ગઈ છે ઉપરથી, પણ અહીંયા નીચે વહી ગઈ છે, ખબર નહીં શું હશે. આમ કરી તો આમ નથી જાતી ને આમ કરીએ તો આમ નથી જાતી. કરવું તો શું કરવું હવે આ ડાળનું? કંઈક તરીકો હોય તો કાલ નદીમાં બતાવજો, નહીં તો અમે પાડી લેશી ડાળને આખી. નહીં માં? મમ્મી
એમ લગે હે કામ અંદર તો નીકળે,
એમ એમ કરશી તો આવી જ જશે.
અંદર નીકળી તો થાય.
ઓ માં, ગરમી તો જો થાય. હું તો જાઉં છું અંદર ભાઈ. તોડ ઓલું લે કરવા એટલે કાપી નાખ. માં લેતી આવ જા. તો લાઈટ આવી ગઈ છે પણ ગરમી એટલી છે, પંખો ચાલુ કરું. ખાસ બહુ ગરમી થાય બાપા બારે, પણ ઝાડવા પડી જાય એટલી ગરમી, પવન પણ આના જેવી હવા એકેય નથી. બોલશે કઈ? બોલે તો બોલી ગયો, બાંગ પડે તઈ બોલે.
અટાણે બોલે. બોલી ગયો. ચાલતું ત્યાં ઉતાર્યો હું કરતા.
હા હા, કઈ કરે? હે પકડી તો કરે કઈ?
ના ના,
પકડું
પકડવા નહીં પકડવાનું, પકડવાનું.
તો? હા હા,
પછી ધ્યાન રાખજો, અડી ના કાઢે હા,
કયો આ મારે બોલો જો કેવો રખડે. બોલ તો બોલ કે તો બોલે રોશન.
ના બોલે ટાઈમ નથી, ટાઈમ નથી એટલે ને.
હે હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ ગાય દોવાન.
ખાવાનું તો ચીપ્સ કરીને ખાઈ તો ચીપ્સ કરીને ખાઈ હાલ.
મને અહીંયા બહુ વાગી ગયું છે, જોઈ લો. આજે ઝાડ કાપતા પડ્યું તો લાગી ગયું. શું કરીએ હવે, ઝાડવું માથે પડે તો, અમારી માથે પડે તો અમે શું કરીએ કા મમ્મી? તો અમે ઝાડવું કાપતા હતા તો મને અહીંયા બહુ વાગ્યું છે, લોહી પણ નીકળ્યા, ચાલ્યા કરે. અને અમે જાય છીએ ગાય દોવા, હું ને મમ્મી જાય છીએ ગાય દોવા. તો શું કેવું, શું કેવું? હા ને તેરી બાતોં में से उलझा दिया है।
ભગવાનના દૂધ ઉતારવાનો. આજનો દિવસ કાલનો દિવસ છે.
તો ચાલો, બ્લોગમાં બના રહ્યો. અમે ગાયનું દૂધ નીકાળી આવીએ. મિલ્ક, મિલ્ક કહેવાય, મિલ્ક, ગાયનું મિલ્ક.
ખાઈડીનું પાછું નહીં ખાવાનું. ખાધી.
બંધ થવાય આમાં, ખબર છે? સમજ પડે છે
રોટલા છે,
કે નથી પડતી?
બટકા રોટલા.
નથી એમ.
છે માં લે.
આમાં નાખી દીધા મેં કોથળી.
વાટકામાં હતા.
હા. તેરી બાતોં में से ઉલઝા દિયા, તેરી બાતોં કો. બોલાનું છે તો નથી લીધું મેં. તો હાલો, ખાંડ રેડી છે અને અમે જઈ રહ્યા છીએ ગાય દોવા. કેમ એમાં નાખીશ તો પછી મારશે, આપણે બે પીટાઈ પડશે. पिटाई लेंगे, पीट के पीट के मारेंगे मेरे। हेलो my YouTube family, आप सब कैसे हो? अच्छे हो? मेरे को हिंदी में ब्लॉग बनाना पड़ेगा क्योंकि मेरी यूट्यूब फैमिली में थोड़े लोग हिंदी भी समझते हैं, गुजराती नहीं समझते हैं। और हम आए हैं गाय का दूध निकालने के लिए, मैं और मेरी मॉम, और हम गाय का दूध निकालेंगे अभी। हिंदी थोड़ा थोड़ा हमें आता है तो बोलेंगे आपके लिए, क्योंकि आपको भी हमारे कल्चर का पता चले ना, इसलिए हमको हिंदी आता है बोलने के लिए, थोड़ा थोड़ा आता है। मेरी मम्मी हेलो आवाज दियो, बोलने के लिए आता है। માં દોરીઓ જરી કટે ગઈ જ છે માં. હવે
રાંધવાની વાત.
હાથ કરે હે મને લાગે બહુ તાણ ખેંચ કરે તો ઈ ઘરનું છે આ બધા હાચવવા. હે ક્યાં? અહીંયા રાખું છે ના, પછી કાઢ લેજે. કાંઈ એમ મારશે નહીં તાર. હે, આમ બે હાથે દબાવજે દોઈને, પછી પેલા દૂધ કાઢવાનું, પછી એમ. तो देख सकते हो, मेरी मम्मी गाय दो रही है और मैं यहाँ इसको ये क्या बोलते हैं आपके यहाँ? हिंदी में मुझे नहीं पता,
વાટકીનું કાઢી
हिंदी में मुझे नहीं पता इसको क्या बोलते हैं। देख सकते हो, बाद में इसको क्या बोलते हैं मुझे नहीं पता है।
કટકા કરીને નાખ.
પછી ગાય દોવા દે, પછી તાર યાર હો ગપચૂપ ખાવા દે. પછી એવી દઈશ, એવી દઈશ. અહીંયા પેલું વાર લુગડા કોણ દે? એક તો તૂટી ગયા. તો જઈ શકો છો ગાઈસ, વાટકીમાં થોડુંક મમ્મીને તેલ જોતું હશે, દીધું હશે, ખબર નહીં, મને કાંઈ ખબર નથી. અમે પાગલ છીએ, મેં પાગલ હું. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સાંજના વાગી ગયા છે 6:45 અને અમે બેસી ગયા છે ગાય દોવા. ગાયને ખાંડ નાખી દીધું છે, મમ્મી કાઢે છે દૂધ. તો થોડી વાર બ્લોગમાં બન્યા રહેજો. કેવો અમારો વિડીયો લાગે છે? વિડીયો સારો લાગે તો વિડીયોમાં કોમેન્ટ કરજો, લાઈક કરજો, જેમ બને એમ વધુમાં વધુ શેર કરજો. અને આજે અમારે એક ઝાડ પડી ગયું, તો જોઈ શકો છો, મને અહીંયા બહુ વાગી ગયું છે. અત્યારે તમને દેખાશે નહીં, પણ વધારે લાગી ગયું છે અને પગમાં પણ લાગ્યું ઝાડ. પણ આપણે દર્દ ના થાય, લાગે પણ આપણે દર્દ ના થાય, એવું છે ને? હે ને? તેરી બાતોં મેં સે ઉલઝા જીયા. શું છે એ તોડાવશે આ છોડ. હવે શું કર? તને કીધું તઈ કોથરી લઈ. આને દઈશ તો આને શું, આને દઈશ તો આને શું દઈશ? મારે તો બે કોરા કી તે એમ કીધું એક ઘણી તો મેં એક.
હવે તારે કોથળી નાખી દેવાય. મેં કાંઈ નથી કીધું. કીધું વાછરા મૂકી
આ દોડું હવે રહે નહીં, આ રાતે જ કંઈક કરવું પડે.
ખોદીને કાઢવું.
તેરી બાતોં મેં ઇસે ઉલઝા જીયા. એને ખાવું છે, બટુડાને ખાના ખાના હે. લાइट चली गई, दूसरी बार लाइट चली गई। हमारे यहाँ लाइट ही रहती नहीं है, बार बार जाती है आती है लाइट। लाइट को क्या हो जाता है पता नहीं। ચલો બ્લોગમાં બન્યા રહેજો.